ગાંઠિયા હોય તો ભલે, ના હોય તો ચટણી જોઈએ.
તો લોકો શું ખાવાનું શું પસંદ કરે કે ચટણી?
ચટણી વધારે.
રાતે ગમે ત્યારે તમારે 1-1.5 વાગે ગાંઠિયા ગરમ જોતા હોય તો ફોન કરશો તો એ બનાવીને આપી દેશે.
ગુલાબની પાંદડી વાળી જલેબી છે. વાહ.
આપણા ભેગા છે રીસાબેન.
હા, ને રીસાના જે ચટણી ખાવડી છે, ચટણી બહુ ભાવે છે.
હે,
ને આ ખાસ એમની આ ચટણી છે. ચટણી ન હોય ને તો મિત્રો તો અહીંયા કોઈ ગાંઠિયા નથી ખાતો. અહીંયા આવશો ને આમ તમને આનંદ જ આવશે. બાકી નેચરલ વાતાવરણ, અત્યારે વરસાદના ઝીણા ઝીણા છાંટા પડે છે અને અત્યારે ગરમા ગરમ ગાંઠિયાની મોજ અમે માણીએ છીએ.
એમાંય પછી ગુલાબવાળી જલેબી.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું આવ્યો છું ભાયાવદર ગામમાં, જે ઉપલેટાથી 15-20 કિલોમીટર જેવું થાય છે.
હા,
અને જે કહેવાય ને ગામડા વિસ્તાર, સૌરાષ્ટ્રની ધરતીનો પ્રેમ જે ગામડામાં અત્યારે આપણને મળે છે.
પ્રેમ 100% મળે છે.
અને અહીંયા ભાઈ વરસાદ એટલો પડે છે અત્યારે. અને તમને અહીંયા જો ભાયાવદરની વિશેષતાની વાત કરી તો ગાંઠિયા શાક જે આપણા ઘણા બધા ખૂબ પ્રચલિત હતા અને તીખું ખાવાના શોખીન હોય એના માટે બેસ્ટ જગ્યા.
ચોક છે, ગાંઠિયા શાક છે, પ્રચલિત છે, બેસ્ટ જગ્યા છે.
અને એવું આજ તમારા માટે બીજું એક નવું લઈ આવ્યો છું કે રાત્રે લોકો, અહીંયાના લોકો રાત્રે નાસ્તો કરવા માટે આવતા હોય છે, મોડી રાત સુધી ચાલુ હોય છે.
આવતા હોય છે 12-1 વાગ્યા સુધી.
હા, ઉમિયાજી ફરસાણ છે.
ઉમિયાજી ફરસાણ.
સવારે મોર્નિંગમાં ફરસાણનું સેલિંગ કરતા હોય છે અને રાત્રે લોકો અહીંયા આવે છે. જગ્યા જોવો તમે કેવી મસ્ત છે.
હા, અરે આમ લોકેશન જો, આમ પવન ઠંડો. અને આ લોકોને ખાસિયત છે રાજભા, જલેબી છે ને રોજે રોજ લાઈવ બને, તમારી સામે જ બનાવે જલેબી.
લાઈવ. હા,
અમુક જગ્યાએ તમે જલેબી બનાવીને રાખી દીધી હોય, પણ એ 365 દિવસ જલેબી લાઈવ મળશે તમને.
19 વર્ષ જૂના છે ને, અને ત્રીજી પેઢી.
આ 19 વર્ષ જૂના, ત્રીજી પેઢી છે.
અને ઘણા ટાઈમથી એમના મને ફોન આવતા હતા પૂરબભાઈ, કે ઘણીવાર તમને મેં કીધું હતું કે ભાઈ આપણે ભાયાવદર જવાનું છે, ભાઈની એટલી રિક્વેસ્ટ છે કે રાજભાઈ તમે એકવાર વિઝિટ અમારી ત્યાં કરો.
હા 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 હા, ભાયાવદર જવાનું છે. હા હા, કરો.
તો આજે તમારા માટે કંઈક નવું અને યુનિક
નવું લઈ આવ્યા છે. અને રાતવડિયા હોય, હા, એના માટે બેસ્ટ જગ્યા છે ભાયાવદરમાં.
રાતોડિયા ખાવાવાળા બેસ્ટ જગ્યા જે ભાયાવદરમાં.
અને આવશે ને તો એને મજા આવશે. આપણે બતાવશે આખો.
ચાલો હવે જઈએ, પાણી આવે છે ને, જલેબી ઉતરે ગરમા ગરમ.
મોઢામાં પાણી આવી ગયા, <laughs> જલેબી ગરમા ગરમ બતાવીએ.
લાઈવ ચાલુ રાખજો, તમને બતાવીએ ઉમિયા ફરસાણ. ચાલો, ને અમારા ભાઈ જો અત્યારે ગરમા ગરમ ફાફડા ગાંઠિયા ઉતારે છે. કેમ છે ભાઈ, મજામાં?
મોજ મોજ ભાઈ, મોજ મોજ.
હા ભાઈ, અમારા એને અહીંયાના વતની જ છે.
ભાઈ બધા
શું અહીંયા રાત્રે કેમ લોકો આમ ગાંઠિયા અને
રાત્રે ધબધબાટી કતકભાઈ ગાંઠિયાવાળા વખણાય.
કતકભાઈ?
ઓમ એનું નામ છે વિપુલભાઈ, પણ 19
હા,
લાવો રાજુ કાકા.
વર્ષથી આ ધૂમ મચાવી છે ભાયાવદરમાં.
બરાબર.
કેરવી ચોક વિસ્તાર.
દાદા, એમના પપ્પા અને દીકરા.
હા, ત્રીજી પેઢી વણે ગાંઠિયા.
ત્રીજી પેઢી, ત્રણે ત્રણ
ત્રીજી પેઢી, ત્રણે ત્રણ પેઢી, ત્રણ પેઢી એમ ગાંઠિયા ખાવા આવી છે અહીંયા.
ચાલુ આજે. રાત્રે કેટલા વાગે ચાલુ હોય?
અને 1 વાગ્યા સુધી તો હોય જ, 1-1.5 વાગ્યા સુધી.
હા,
પહેલાં તો ટાઈમિંગ એનો વધારે હતો, 3 વાગ્યા સુધી હતો. હવે એ લોકોએ ટાઈમિંગ ઘટાડ્યો છે, 1.5 વાગ્યા સુધી. રાત્રે 6 વાગે ચાલુ કરે છે અને સવારે એ બધું ફરસાણ બનાવે છે, મીઠાઈ બનાવે છે બધી વાત. અને અત્યારે ચટણી, અંગૂઠિયા, ગાઠિયા.
મેં કંઈક સાંભળ્યું કે ચટણી કંઈક યુનિક છે, એવું કંઈક છે.
યુનિક છે.
એ ચટણી યુનિક, ચટણી ના હોય તો ચટણી કોઈ પાછો વહી જાય ઘરે.
ગાંઠિયા નથી ખાતા?
હું વાત છે.
ચટણી જોઈ અમારે પેલા, એટલે ચટણીનો એ લોકો સ્ટોક રાખે જ છે પહેલેથી.
સ્ટોક રાખે 100.
હા,
હા, મને તો અત્યારે મોટો પાણી આવી દીધું હતી યાર, તમે તો ચટણી ખાઈ.
જલેબીની સુગંધ આવે છે.
હા હાલો ભગતભાઈ, હાલો અંદર.
હાલો, પેલા જલેબી બતાવી.
જલેબીના કૂચડા દેખાય. જો દાદા બેઠા બધા, હે મોજે મોજ. શું દાદા મજામાં ને?
બસ બસ બસ, આવો આવો, બસ મજામાં હો.
કેમ છો? આજે તો ડાયલો બેઠા બેઠા છો. હે ગાઠિયા ખાવશો કે ડુંગળી ખાવશો?
ગાંઠિયા ખાઈ ગરમ જલેબી ગરમ ગાંઠિયા, ડુંગળી, ચીબડા, મરચા અને ડુંગળી સુધારીને તૈયાર કરી છે, કમ્પ્લીટ કરીને ખાવાના.
હા, કમ્પ્લીટ કરીને ખાવાનું.
લીંબુ આપે, ખાંડ આપે, મસાલો આપે, બધું કમ્પ્લીટ કરીને પછી ખાવાની.
વાહ,
જુઓ ડુંગળી ભાયાવદરની ગુલટી,
દેશી હે, એકદમ દેશી.
ઓરિજિનલ ગુલટી.
ના, ચટણીની દાદા એક ભાઈએ વાત કરી આગળ કે ચટણી ન હોય તો ગાંઠિયા કોઈ નથી ખાતું.
ના ના ના, 100%.
હે,
બહુ મસ્તીની છે.
પાછા ચીબડા જુઓ, તાજે તાજા અને કૂણા.
ચીબડા. આ કાકડી નથી ભાઈ, આ ચીબડા છે.
ના ના, કાકડી છે.
અને રાજભા, હા રાજભા,
કાકડી હે, કાકડી ચીબડા બે.
તો આવો લાંબુ ન થાય આમ.
હે
વડીલોનો માહોલ અહીંયા જ મળે ગામડામાં.
વડી. હા, ગામડામાં
હે જો બધા વડીલ જ છે આમ
જો.
માલ ન્યા છે ને તમારી પાસે, બીજી વાર માલ છે ને.
જોવો તમે. હે, અહીંયા શાંતિ છે.
અરે જો
આ મોટી અમને ભૂખ કેવા કરે, તમને તાજા કરે.
એવું છે.
હવે એને
જોયું ને દાદા ડાયલોગ માર્યો.
દાદાની મોજ છે. પણ કેમ છો ભાઈ, મજામાં?
અરે મજા, અરે મજામાં તો કયો.
ઘણા ટાઈમથી તમારી રિક્વેસ્ટ હતી કે રાજભાઈ એકવાર વિઝિટ કરો, અને આજે ગરમા ગરમ જલેબી.
હા હા હા, ગરમા ગરમ હો, કાયમ બનાવીએ.
આ ચાલુ ને ચાલુ હોય
હા હા, ચાલુ ને ચાલુ, કાયમ 6 વાગે ચાલુ થઈ જાય.
એમ?
હા,
ઘાણા ચાલુ ને ચાલુ રાખો ને. કેટલા વાગે સ્ટાર્ટ કરો તમે?
6 વાગે.
6 વાગે સ્ટાર્ટ કરો ને રાત્રે મોડે સુધી હોય?
હા હા, 1 વાગ્યા સુધી.
હે વાહ, ગરમા ગરમ જલેબી અત્યારે ચાલી રહી છે.
ગરમા ગરમ ચાલુ.
જુઓ, ગરમા ગરમ જલેબી, એવું નહીં કે ભાઈ પડી છે રાખી છે, લાઈવ જ ચાલુ.
હા,
ગુલાબની પાંદડી વાળી જલેબી, વાહ, જોઈને જ આમ.
પાણી પાણી આવી જ ગયા છે.
હવે તમને ગાંઠિયા બતાવીએ. અહીંયા ગાંઠિયામાં ફાફડા બને છે, વણેલા બને છે, અને
ગાંઠિયા બધા
દહીં દહીં હોત છે.
બીજું કે અંગૂઠિયા ગાંઠિયા. શું કે?
રાતે ગમે ત્યારે તમારે 1-1.5 વાગે ગાંઠિયા ગરમ જોતા હોય તો ફોન કરશો તો એ બનાવીને આપી દેશે.
વાહ
સર્વિસ પૂરેપૂરી વિપુલભાઈ આપે છે.
વાહ, દાદાની ડાયરાની મજા હે ભાઈ,
ગરમ ગાંઠિયા, ગરમ જલેબી. રાતે પછી મોડે જલેબી નથી બનાવતા, પણ ગાંઠિયા તો તમે રાતે 1-1.5 વાગે કહેશો તો બનાવી દેશે.
મળી જાય.
હા
ખુલ્લી હોય
દિનુભાઈ,
ભાઈ નવરાત્રીમાં તો માહોલ અલગ હશે ને?
નવરાત્રીમાં તો માહોલ અલગ જ હોય હાવ.
હે
અલગ હાવ.
અહીંયા પછી રેકડી રાખવી, જલેબી ગરમા ગરમ
બહાર ટેબલ મૂકે, બહાર મૂકે ટેબલ, અહીંયા ચાલુ હોય, અહીંયા ચાલુ હોય નાસ્તાનું, સામે પણ રાખે ટેબલ.
લાડવા.
હે,
હોલ ફૂલ.
અને પાછું એના સામો ચોખાઈ એવી હો, પણ
તહેવાર ઉપર ચોખાઈ ચોખાઈ તો હોય તો મજા આવે.
અને સંક્રાંતે ઊંધિયું પણ આપે છે, બનાવે છે.
આ ચીબડું જાય, નબળું આમાં ઓરવાનું નહીં આવે.
સંક્રાંત ઉપર ઊંધિયું પણ ચાલુ કરેલું છે,
આ મરચામાં ચટણીમાં
બરાબર.
સમજ્યા?
છેલ્લા 6 મહિના તો રાજભાઈ પોતાના ચીબડા અને મરચા પોતાની વાડી છે,
એ ચીબડા કાકડી બે એક જ કે અલગ અલગ?
એ અલગ.
હા,
હા, ગરમ ગરમ હો.
ચીબડામાં મોટા ચીબડા આવે, કાકડી પતલી આવે.
હા
બરાબર.
એટલે પોતે ઘરેની વાડી છે, પોતે વાવે છે મરચા, લાલ લીલા વાવે છે. ટૂંકમાં એ સારું ખવડાવે છે, ઓર્ગેનિક.
વાહ, ઓર્ગેનિક.
મસાલાવાળી ને ખાંડવાળી મીઠી રસાવાળી.
હા હા, રસાવાળી. વાહ, જલેબીના તો ઘણા ઘણા ઉતરે છે, પણ જો ગડબડાટે.
હા,
બરોબર. તમે ક્યાં વયા ગયા હતા જલેબી ખાવા?
ગરમા ગરમ. અરે આ પાંદડા નાખ્યા ને ગુલાબના, તે મન થઈ ગયું ખાવાનું.
હે, રસાવાળી, રસદાર
રસાવાળી જલેબી છે આમ, રસદાર. દાદાએ ચિપ્સ કીધી ને બે જાતની, દાયરા મોજ, એની મોજ છે ભાઈ.
ડાયરા દાદાઓની મોજ છે ભાઈ.
આવું તમને સિટીમાં જોવા મળે?
ન મળે, ન.
ન મળે.
ચાલો આપણે ઓલા ભાઈ આગળ જઈએ આપણા.
હા હા,
બધાને શાક
શું કે ભાઈ, મજામાં?
મજા મહારાજભાઈ.
અરે ભાઈ ભાઈ, ઘણા ટાઈમથી ભાઈ રિક્વેસ્ટ હતી તમારી કે ભાઈ અમારે આ ગામમાં આવો અને અહીંયાની મજા લ્યો.
હા, શું કે મજામાં?
મોજ મોજ. આ શું બને અહીંયા?
એ ચીપ્સ ચાલુ છે રાજભાઈ.
ચિપ્સ.
હા, ખાંડવાળી અને મસાલાવાળી.
તો મરચાંનું શું કરો તમે?
મરચા ગરાકને ખવડાવીએ,
ઠીક.
મોરા ને તીખા બે.
મોરા અને તીખા બે જાતના, ગરાકને જે અનુકૂળ આવે.
હા હા. ચટણીની વિશેષતા શું છે તમારી?
અમારી ચટણી વગર ગાંઠિયા બાળકો નથી ખાતા કે મોટા,
એમ?
આ રહી જો મારી છોકરી, ચટણી ડબલું લઈને જ આવે અમારે.
નાના કે મોટા.
હા.
ગાંઠિયા હોય તો ભલે, ના હોય તો ચટણી જોઈએ.
તો લોકો શું ખાવાનું શું પસંદ કરે કે ચટણી?
ચટણી વધારે,
ગાંઠિયા કરતા ચટણી ખાઈ
ગાંઠિયા કરતા ચટણી વધારે. અનલિમિટેડ ખાવાની છૂટ.
એમ?
હા,
તો અત્યારે શું પ્રાઇસ શું છે આપણે ફાફડા ગાંઠિયાને?
ફાફડા ગાંઠિયાની, વણેલા ગાંઠિયાની બેયની સરખી પ્રાઇસ, 400 રૂપિયા.
400 રૂપિયા કેજી.
હા
એ રાત્રે જ મોડા સુધી બધા લોકો આવતા હોય.
હા, રાત્રે મોડે સુધી હો.
ગામડાની મજા જ અલગ છે.
હા,
અને સાથે અમે ફરસાણમાં તો અઢળક વાનગી છે, લાડવા છે.
ત્રણ જાતના તો પેડા છે મારી પાસે.
એમ?
હા
બતાવો બતાવો ઉપર.
રાજભા આખી ખાઈ જાઓ.
થાબડી પેંડા છે, આ થાબડી પેંડા છે,
આપણી પેંડા
હા, જુઓ થાબડી પેંડા.
આ થાબડી પેંડા,
પાર્સલ એટલા જતા છે ને તમારે?
હા રાજભાઈ, અમદાવાદ, સુરત, વડોદરા
હે, અચ્છા. મિષ્ટાનમાં ઘણી બધી વાનગી છે.
જો આ દૂધના પેંડા છે,
ને બધું આપણું બનાવેલું, કોઈ વસ્તુ તૈયાર નહીં.
એમ?
હા,
દૂધના પેંડા હે, ચોખા.
ચોખા દૂધના આપણે જ બનાવીએ.
મોરે મસાલા, એમાં કાંઈ ઘટે નહીં તમારે.
જેનું મોહનથાળ હોત બનાવીએ છીએ.
આ શું લઈ આવ્યા?
મોહનથાળ મોહનથાળ
અમૂલ ઘીનું મોહનથાળ હોત છે.
આ દીપકભાઈને ભાવે હો મોહનથાળ.
ચોખા ઘીનો મોહનથાળ, અમૂલ ઘીમાંથી, રાજભાઈ અમૂલ ઘીમાંથી.
હા, મોહનથાળ. એમ?
વાહ, જો
ક્યાં જવું?
વાહ વાહ વાહ, ભગત ભગત
આ રેડી ચિપ્સ.
જો આ બાજુ ચિપ્સ ઉતરી ગઈ, ચિપ્સ એ બનશે રસાવાળી. કઈ કઈ કેટલી બને જાતની?
રસાવાળી અને બે જાતની.
ખાંડવાળી ને રસાવાળી.
રસાવાળી.
અને આ કયા લાડવા છે? લાહા લાડવા.
લાહા લાડવા.
ભાઈ ભાઈ, આને લાહા લાડવા કહેવાય ને ટકા લાડવા કહેવાય. કોણે કોણે ખાધા છે કોમેન્ટ કરજો, અને ન ખાધા તો અહીંયા આવજો. ને હવે અત્યારે આપણે ફાફડા ગાંઠિયા, vanela gathiya, અને અત્યારે હવે ઘાણો નાખે છે. હવે ગાંઠિયાની મોજ માણીએ ડાયરા સાથે. ચાલો, પાણી આવી ગયું ભાઈ મોઢામાં. અત્યારે જો ચિપ્સ આપણી બને છે, આ કઈ છે?
એ મસાલા.
આ ખાંડવાળી છે.
ખાંડવાળી.
હા, રસાવાળી.
આ રસાવાળી.
હા, રસાવાળી ચિપ્સ. હવે લીંબુ નાખી દઈએ એટલે.
લીંબુ નાખે એટલે રસો તૈયાર.
હા.
અને અહીંયા આ બને છે
આ મસાલાવાળી.
સ્પેશિયલ મસાલો.
મસાલાવાળી.
હા, આપણો મસાલો બનાવેલો, 17-18 મસાલા ભેગા કરીને.
ઓહો,
હા.
વાહ. આ બાજુ રસાવાળી ચિપ્સ બની ગઈ છે, લીંબુ નાખીને ભરપૂર. આ બાજુ ગાંઠિયા ગરમા ગરમ ઉતરે છે વણેલા.
અંગૂઠિયા ગાંઠિયા.
ડાયરાની મજા હો આજે, ગાંઠિયાની મોજ ચટણી સાથે. દાદા બેહી ગયા છે મસ્ત મજાના આમ પરોઠી બરોઠી વારી નો. હે દાદા,
આ રાજભાઈ.
રસાવાળી ચિપ્સ આપી છે.
કાંઈ ઘટે નહીં હે, ઠંડી છાશ હોય એટલે કાંઈ ન ઘટે.
છાશે છે, દહીં છે.
છાશે છે.
છાશ, દહીં.
દહીં મૂકો એકાદું આપો.
જો આ દહીંની વાટકી ભરેલી. આ ઊંધું વરત કાંઈ ન થાય કા?
આમાં કાંઈ ના થાય.
જો છે. હાલ્યો દાદા, દહીં ખાઓ. નહીં હાલે?
મને
કલર છે તો પૈસા પાછા હે?
100%.
એકદમ ભાઈ રૂડા રૂપાળા ગાંઠિયા.
ઉપર પૂછે ને તને શું આવ્યું?
લોકો અહીંયા પાર્સલ તો લઈ જાય છે ને. અહીંયા એક નાની બેબી છે. તું બેટા શું લેવા આવી ગયા છે? ગાંઠિયા. મજા આવે ગાંઠિયા ખાવાની? ને તું એમ કહેતી હતી કે ચટણી વધારે ખાય છે. હે, ચટણી વગર નો ખાય ગાંઠિયા? ચટણી પહેલાં જોઈએ એમ? વાહ, કેટલી ચટણી ખાઈ છે? ઓહો, તો આજે મારી હારે જ બેહાડી તને.
શું શું અહીંયા મળે? કતક કાકડિયા.
હા, ચટણી, ગાંઠિયા, મરચાં અને ચિપ્સ. ને જલેબી નહીં? હા, જલેબી તો મળે ને.
તને શું ભાવે સૌથી
તને શું ભાવે વધારે?
ગાંઠિયા.
વણેલા કે લાંબા?
લાંબા ગાંઠિયા. આને કેના, આ ક્યાં ગાંઠિયા કહેવાય? કેના ગાંઠિયા કહેવાય? કેની દુકાન કહેવાય? કેની દુકાન છે આ? કતક.
કાકાની દુકાનથી જ વખણાય.
કેવું નામ?
કતકભાઈ તરીકે ઓળખાય છે.
અવળા છોકરા કતકભાઈ તરીકે એનું નામ છે વિપુલભાઈ.
તારું નામ શું?
હા,
નિશા.
આપો તો કાગળ આપો ટેડી, કાગળ આપો તો
તે કતક પર માણાવદર ડિસ્ટ્રિક્ટથી 19 વર્ષથી અહીંયા આવ્યા છે ભાયાવદરમાં
નિશા.
બરાબર.
અને ધૂમ મચાવી છે ગાંઠિયા માટેની. અને પણ આ બેબી છે દરરોજ અમારે ગાંઠિયાનું વેન કરે છે.
રાજભા, એનું નામ છે રીસા, નામ છે રીસા.
ગમે આપી દો ને ફટાફટ.
રીશા,
શું નામ છે?
રીસા. રીસા.
રીશા, રીશા, સરસ. આ ફાફડા ગાંઠિયા આપણે ઉતરી ગયા છે ને હવે આપણે ટેસ્ટિંગ કરીએ.
આવી જાઓ ટેપ.
મિત્રો, અત્યારે આપણા ફાફડા આવી ગયા છે અને vanela gathiya પણ આવશે. ને અત્યારે આવી ગઈ છે આપણે મસાલાવાળી ચિપ્સ અને આ છે જે rasa vali chips અહીંયા ખવાય છે ખૂબ.
ચિપ્સ રસાવાળી
અને સાથે અહીંયા દહીંનું ચલણ વધારે છે, દહીં સાથે ખાતા હોય છે.
ખાતા હોય. આપણે તો આ બાજુ છે જ ચલણ, કાંઈ ન થાય આમાં.
હા, ઊંધું વાળત કંઈ ન થાય.
આપણા ભેગા છે રીસાબેન.
હા, અને રીશાના જે ચટણી ખાવી છે, ચટણી બહુ ભાવે છે.
રીસા ચટણી ભાવે ને?
હે
બોલ,
ને આ ખાસ એમની આ ચટણી છે. ચટણી ન હોય ને તો મિત્રો તો અહીંયા કોઈ ગાંઠિયા નથી ખાતું. ચટણી ખૂબ ખાવાનું પસંદ કરે છે. ગાંઠિયા ઓછા ખાય છે ને ચટણી વધારે ખાય છે. ને રીશાને બહુ ભાવે છે ચટણી.
શું ભાવે તને?
ને રીશા ચટણી.
હા,
અને આ છે ચીબડા. તો આજે મરચાં અને બધા મિત્રો સાથે ભેગા મળીને આજે આપણે કરવાના છે એન્જોય અને ગાંઠિયાની મોજ માણીએ. ચાલો રીશાબેન, સ્ટાર્ટ કરો આપણે. હા, ગાઠિયામાં જો પહેલાં તો.
મોજ આવી ગઈ ભાઈ,
આજે ભાઈ હું દીપકભાઈને મિસ કરું છું, કારણ કે એમને આ ચટણી એટલી પ્યારી છે કે ચટણી જોઈને એમને ગાંડા થઈ જાય.
ગાંડા થઈ જાય.
ને રીશા જો અમારી ભાઈ ચાલુ થઈ ગઈ છે.
મરચા લઈ લ્યો, જો મરચા છે.
ને
આ મરચાઈ ખાયો રીસા. રીસા મરચું લઈ લે,
હે શું વાત છે,
હા, મોરું મરચું છે ને તીખું મરચું
મોરું મરચું લઈ લે.
મોર તીખું છે.
છે.
રીસા મરચું ખાય.
જો
ને આ છે મિત્રો જુઓ ગાંઠિયા સાથે
રીસાબેન
તીખું નથી લાગતું?
ચટણી.
નહીં
લોકો આવી રીતના ખાવાનું પસંદ કરે છે.
ખરેખર ટેસ્ટ.
એમ
હા,
જલેબી લઈ લેજે.
અને આ જગ્યાએ ને ખરેખર એકવાર ધક્કો ખાવા જેવો છે. એકવાર આવો તો પાછા આવશો રાજભા.
રાજુ જલેબી.
પ્રોપર ભાયાવદર સિટીની અંદર વચ્ચે વચ્ચે છે ઉમિયા ફરસાણ. અને સાથે ને સાથે કતકભાઈ ને
હા
કતકભાઈ,
તમે કેટરિંગના પણ ઓર્ડર કરો છો?
હા હા, કેટરસનો હોલ કર્યો છે.
હા, સાથે કેટરિંગના પણ ઓર્ડર લે છે. અને તમે જ્યારે પણ અહીંયા આવો ભાયાવદરમાં વિઝિટ કરો ત્યારે રાતના ટાઈમમાં જો કદાચ કોઈ આવ્યું હોય અને સવારે ચાલુ જ હોય છે ને, કે
હા, રાતે 1 વાગ્યા સુધી તો ચાલુ જ હોય ઘરમાં ગરમ.
સવારે ફરસાણ, રાત્રે ફરસાણ, સવારે ઠંડુ વેચવા
હા
સવારે ફરસાણ.
માટેનું ઠંડુ ફરસાણ ને મિષ્ટાન.
બરાબર. તમે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને જલેબી પણ આપણી આવી ગઈ છે અને આ જલેબી આપણે ખવડાવવાના છે રીશાને. હાલો રીશા, આ જલેબી ગુલાબની પાંદડીવાળી.
તીખું લાગ્યું ને એટલે મીઠું ખવડાવ્યું.
હા,
અને ગાંઠિયા પણ નાયલોન,
એકદમ નાયલોન.
અરે ખરેખર એમાં કઈ ઘટે એમ નથી ગાંઠિયામાં,
એકદમ નાયલોન.
જલેબીનું કામ ઊંચું,
જોરદાર.
મરી મસાલાવાળી.
એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી. અહીંયા આવશો ને આમ તમને આનંદ જ આવશે. બાકી નેચરલ વાતાવરણ, અત્યારે વરસાદના ઝીણા ઝીણા છાંટા પડે છે અને અત્યારે ગરમા ગરમ ગાંઠિયાની મોજ અમે માણીએ છીએ.
એમાંય પછી ગુલાબવાળી જલેબી. હા, જો હજી વણેલા ગાંઠિયા આવે છે નહીં.
અરે વણેલાનો ઓર્ડર આવી ગયો, હજી આવે છે. એ આવે એની પહેલાં અમે આપણે વિડીયો તમે આગળ શેર કરી નાખજો. અને તમે જ્યારે પણ આ બાજુ આવો ત્યારે ચોક્કસથી વિઝિટ કરજો.
દહીં લ્યો, દહીં હાવ મોરું.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
બે હા.
Bye bye.